વકફ બિલ માટેની જેપીસી બેઠકમાં હોબાળો થયો. હોબાળાને પગલે દસ સાંસદોને જેપીસીની સદસ્ય પદથી સસ્પેન્ડ કરાયા હતા. હંગામા બાદ જેપીસી અધ્યક્ષ જગદંબિકા પાલે સાંસદોને સસ્પેન્ડ કર્યા હતા. તો દસ સાંસદે જેપીસીના સદસ્ય પદેથી એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હંગામા બાદ જેપીસીના અધ્યક્ષ જગદંબિકા પાલે સાંસદોને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરી હતી. વકફ બિલની જેપીસી બેઠકમાં હોબાળો થયો હતો, જેને લઈને આ કાર્યવાહી કરવામાં આવી હતી. દસ જેટલા સાંસદોને સદસ્ય પદેથી એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હંગામો થયો જે બાદ જેપીસીના અધ્યક્ષ જગદંબિકા પાલ દ્વારા સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. વકફ બિલમાં એક તરફ જેપીસીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને વકફ બિલ માટેની જેપીસીની બેઠકમાં હોબાળાના દ્રશ્યો જોવા મળ્યા હતા અને હોબાળો થતા દસ જેટલા સાંસદોને જેપીસીના સદસ્ય પદથી સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવી. આ તમામ દસ સાંસદોને એક દિવસ માટે સદસ્ય પદથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જે અંગે જેપીસી અધ્યક્ષ જગદંબિકા પાલે આ અંગેનો નિર્ણય કર્યો હતો અને સાંસદોને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી તેમના દ્વારા કરવામાં આવી હતી. આ તમામ દસ દસ સાંસદોને એક દિવસ માટે જેપીસીના સદસ્ય પદેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો વકફ બિલમાં જેપીસીની બેઠક, મહત્વપૂર્ણ બેઠક મળી અને બેઠક દરમિયાન હોબાળાના દ્રશ્યો સર્જાયા હતા અને હોબાળા થતા જ દસ જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી જેપીસીના અધ્યક્ષ દ્વારા કરવામાં આવી હતી. આ તમામે તમામ દસ સાંસદોને એક દિવસ માટે સદસ્ય પદ પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.